અરે કેમ સતી? અરે આ અરસ પરસ પોકરણગઢના પ્રજાના મેણા સાંભળવા કરતા એ બધું સહન કરવું સહેલું છે, માટે મારે અહીંયા નથી રહેવું. મને હાલને હાલ શિવની ચરણોમાં જવાની રજા આપો. હું પુત્રનું વરદાન મેળવી પ્રભુની સેવા ભક્તિ કરીને ઝડપથી હું પાછો આવી જઈશ.
અરે બહુ સારું, રાજે ખુશી છે, જઈ શકો છો.
અરે બહુ જ સારું. આજે માથાનો મુંગટ સતી તમને સોંપું,
આજે માથા ના હમગટ રાયે અમને સોયપા,
એ સોંપી સતીની સંભાળ, સોંપી સતીની સંભાળ, રાજા રે હાલ્યા રે શિવની ચરણો મારે.
સોયપા સતીની સંભાળ, સોયપા સતીની સંભાળ, કેસરિયા હમગારે રાયે અમને સોયપા.
એ આજે કેસરિયા વાઘારે દાસી તમને સોંપું,
આજે કેસરિયા હમગારે રાયે અમને સોયપા,
એ સોંપી સતીની સંભાળ, સોંપી સતીની સંભાળ, કેસરિયા વાઘારે સતી તમને સોંપું.
સોયપા સતીની સંભાળ, સોયપા સતીની સંભાળ, કેસરિયા હમગારે રાયે અમને સોયપા.
આજે સિહોરી તલવાર પ્રધાન તમને સોંપું,
આજે શિહોરી તલવાર રાયે અમને સોંપી.
એ સોપા પોકણ ગઢના રાજ, સોપા પોકણ ગઢના રાજ, રાજા રે હાલા રે શિવની ચરણોમાં. અરે કેમ પ્રધાનજી?
જય મહારાજા.
અરે આપણે જેમ રાજ ચલાવતા તેમ રાજ ચલાવજો. હું પુત્રનું વરદાન મેળવી વહેલાસર પાછો આવીશ.
કઈ વાંધો નહીં મહારાજ.
પૂજારી એ પૂજારી હું તો પૂજારી, શિવ શંકરનો પૂજારી.
લખ નિરંજન.
આજે યજમન ચાલ્યા રે શિવની ચરણો મારે, એ લેવા પુત્રના વરદાન, લેવા પુત્રના વરદાન, અજમલ ચાલ્યા રે શિવની ચરણો મારે. આહા, લાઈન સામે ધોળી ધજા ફરકે છે, ભગવાન ભોળિયાનાથનું મંદિર લાગે છે, તો ત્યાં બેસીને હું તપ કરું.
પુરીનો હું તો રાદેવી રે, ઇન્દ્ર હો મારું નામ, ઇન્દ્ર હો મારું નામ. આજે ઇન્દ્રપુરીનો હું તો રાદેવી રે, બાણ મારા વેતારે કરું, કરું શત્રુનો સંહાર, કરું શત્રુનો સંહાર. આખા બ્રહ્માંડની અંદર કોઈ કાળા માથાનો માનવી આ ઇન્દ્રની સામું જોવે, ઇન્દ્રસનની સામું જોવે, મારા ધનુષને બાણ વેતા કરું, એનો સાર કરું. આજે ઇન્દ્રપુરીનો હું તો રાજ આ તો પોકરણ ગઢથી રામ પધાર્યા રે.
આજે પોકરણ ગઢથી રામ પધાર્યા રે.
આ તો પોકરણ ગઢથી રામ પધાર્યા. આ તો પોકરણ ગઢથી રામ પધાર્યા રે.
આજે પોકરણ ગઢથી રામ
આ તો પોકરણ ગઢથી રામ પધાર્યા રે.
આજે પોકરણ ગઢથી રામ પધાર્યા રે.
આ તો પોકરણ ગઢથી રામ પધાર્યા રે.
બાર બીજના ધણી પાટે રે પધારો ગરવા ગુણ રે પતિ.
મારો બીજના ધણી પાટે રે પધારો ગરવા ગુણ રે પતિ.
આજે તુફાને દીપ રે જળતી જો.
આજો ધુપાને દીપ રે જળ હળતી જો.
તારીએ યારતી ધૂપને દીપ રે જળતી જો. આજે સમરણ વેળાએ વેલા આવજો રે.
આજો સમરણ વેળાએ વેલા આવજો રે.
આજે પેલા રે સમરું રે ગણપતિ દાદાને રે.
આજો પેલા રે સમરું રે ગણપતિ દાદા રે.
લારે લારે લાગુ તમને પાય.